Hello guys, welcome to Hanumant Fashion. આપના માટે ડેનિમ કોર્સેટમાં ત્રણ નવા આર્ટિકલ લોન્ચ કરેલ છે. એક પછી એક ત્રણે ત્રણ આપને રિવીલ કરીને બતાવીશ. બે કલર ઓપ્શન રહેશે. એક છે ડાર્ક ડેનિમ બ્લુ, શર્ટ ટાઈપનું ઉપરનું ટોપ રહેશે, આપ જોઈ શકો છો. ટોપમાં પૂરું થ્રેડ વર્કનું ટચઅપ રહેશે. બોટમની વાત કરું તો સ્ટેટ સ્ટેટમાં બોટમ રહેશે, કમ્ફર્ટેબલ. બે કલર ઓપ્શન, એક કલર છે ડાર્ક ડેનિમ બ્લુ, એક કલર છે લાઇટ ડેનિમ બ્લુ, આપ જોઈ શકો છો. બીજી ડિઝાઇન બીજી ડિઝાઇન પણ આપને રિવીલ કરીને બતાવું છું. ટોપ ટાઈપનું ઉપરનું શર્ટ રહેશે, બલૂન સ્લીવ રહેશે. આપને ગમે છે, આપને પસંદ આવે છે તો પ્લીઝ સ્ક્રીનશોટ લઈને અમારા વ્હોટ્સએપ નંબર ઉપર શેર કરો. સ્ક્રીન ઉપર અમારો વ્હોટ્સએપ નંબર આપેલો છે. સાઇઝની વાત કરું તો એલ અને ડબલ એક્સએલ બે સાઇઝ રહેશે. આવા અવનવા વિડીયો જોવા, અવનવી અપડેટ જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આમાં અમારી શોપની અવશ્ય વિઝિટ કરો. અમારી શોપનું સરનામું છે શોપ નંબર એકસો પંદર, શ્યામધામ ચોક, નાના વરાછા, સુરત. Thank you guys.